જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. ભગવાનને આપણે જ્યારે બોલાવીએ છીએ, જ્યારે યાદ કરીએ છીએ, ત્યારે જ ભગવાન આવે છે. તો એ પ્રસંગ એક આપણે જાણીએ. ભગવાનને યાદ કરવાથી ભગવાન જરૂર આપણી મદદ કરવા આવે છે. તો મહાભારતનો આપણે પ્રસંગ જાણીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. અભિમન્યુના પત્ની ઉત્તરા જ્યારે રાજમહેલમાં ઝાડુ કાઢતા હતા ત્યારે દ્રૌપદીજી એકદમ ઉત્તરાના નજીક જઈ હળવેકથી પ્રેમથી ઉત્તરાના ઉપર પોતાનો હાથ ફેરવતા ફેરવતા કહે છે કે દીકરી, ભવિષ્યમાં તારા ઉપર ક્યારે પણ ઘોર વિપત્તિ આવે ને ત્યારે દીકરી કોઈ સગા સંબંધીના શરણમાં નહીં જવાનું, સીધા જ ભગવાનના ચરણમાં જવાનું. આવું સાંભળીને ઉત્તરા આશ્ચર્યચકિત થઈને દ્રૌપદીજીને સામે જોઈ રહ્યા અને પછી કહ્યું કે હે માતા, આવું તમે કેમ કરી રહ્યા છો? ત્યારે દ્રૌપદીજી જે બોલ્યા તે સાંભળો. બેટા, આ વાત અને આ પ્રસંગ મારી ઉપર વીતી ચૂક્યો છે. હું એટલે અનુભવ કરી ચૂકી છું. જ્યારે મારા પાંચે પતિઓ કૌરવોની સાથે જુગાર રમવા ગયા ત્યાં તેઓ રાજપાટ બધું દાવ પર લગાડી અને અંતે મને પણ દાવ પર લગાડી અને મને હારી ગયા. ક્યારે આ ધૃતરાષ્ટ્ર ક્યારે આ ધૃતરાષ્ટ્રના પુત્રોએ ભરી સભામાં મારું બહુ જ અપમાન કર્યું અને તેઓ મારું વસ્ત્ર હરણ કરવા લાગ્યા અને ત્યારે મારો મારી પર આવી પડેલા સંકટના હિસાબે ક્યાં બેઠેલા મારા પાંચે પતિ આગળ હું કરગરવા લાગી. છતાં પણ મારા પાંચે પતિ માથું નીચું રાખીને આંખો ઢાળીને આંસુડા વહાવતા લાગ્યા, પણ એકે મારી મદદ માટે ના આવ્યા. ત્યાં બેઠેલા પિતામહ ત્યાં બેઠેલા ભીષ્મ પિતામહ, દ્રોણ, ગુરુ દ્રોણ અને ધૃતરાષ્ટ્રની આગળ હું મદદ માટે બધાની આગળ કરગરતી રહી અને પોકાર કરતી રહી, પણ કોઈએ મારા તરફ જોયું પણ નહીં. એ બધા તો નીચું જોઈને આંસુડા પાડતા રહ્યા અને પછી નિરાશ થઈને મેં આખરે કૃષ્ણ પરમાત્માને પોકાર કર્યો કે હે પરમાત્મા, તમારા સિવાય મારું કોઈ નથી. મારો પુકાર સાંભળીને પરમાત્મા તુરંત મારી મદદે આવ્યા અને મારી રક્ષા કરી.
અને જ્યારે દ્રૌપદી ઉપર આવી વિપદા આવીને ત્યારે ભગવાન કૃષ્ણની દ્વારિકામાં પોતે સોનાના પલંગ ઉપર સૂતા હતા, પણ એકદમ બેઠા થઈ ગયા અને રૂક્ષ્મણીજીને કહેવા લાગ્યા છે કે હે રૂક્ષ્મણીજી, મારી પરમ ભક્ત દ્રૌપદીજી ઉપર અત્યારે ધર્મ સંકટ આવી પડ્યું છે. મારો પરમ ભક્ત દ્રૌપદીજીને દુર્યોધન અને દુશાસન ભરી સભામાં નગ્ન કરી રહ્યા છે. જ્યારે રૂક્ષ્મણીજી ભગવાનને કહે છે કે પ્રભુ, તમે જલ્દીને જલ્દી મદદ કરવા માટે જાઓ, ક્યારે ભગવાન રૂક્ષ્મણીજીને કહે છે કે હજુ દ્રૌપદી જે મને બોલાવ્યો નથી તો હું વગર બોલાવે કેમ જઈ શકું? પણ જો એકવાર દ્રૌપદી જે મને પોકારે તો હું જઈ અને એનું રક્ષણ કરી શકું. ભગવાન કહે છે કે તમને યાદ છે કે જ્યારે પાંડવોએ રાજસૂય યજ્ઞ કરાવ્યો હતો, શિશુપાલનો વધ કરવા માટે મેં મારી આંગળી ઉપર સુદર્શન ચક્ર ધારણ કર્યું, તો એ ચક્રને શિશુપાલુના શિશુપાલના મસ્તક કાપવા માટે છોડ્યું, ત્યારે મારી આંગળીમાં ચક્રની ધાર થોડીક વાગી ગઈ. ત્યારે તમે બધી અષ્ટપટરાણીઓ હાજર હતા અને દ્રૌપદી જે પોતાનું મોંઘામાં મોંઘું જે ચીર પહેર્યું હતું તે ફાડીને મારી મારી આંગળી ઉપર પાટો બાંધેલો. આજે મારો ભક્ત સંકટમાં છે એટલે મારે તેમની મદદ માટે જવું જ પડશે. ભગવાન કોઈનો ભાર રાખતા નથી. કોઈનો ભાર ન રાખે મોરારી, વ્યાજ સહિત આપે ગિરધારી. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.